નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝન હવે બસ ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને આ વર્ષે કે જે કહેવાય તે ખૂબ જ મુખ્યત્વમાં મુખ્યત્વે અને મોટામાં મોટા વિસ્તારમાં જો કોઈ વાવેતર થવાનું હોય તો તે છે મગફળીનો પાક. અને આમ તો મગફળીનો પાક એ શરૂઆતથી જ સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન પાક રહ્યો છે અને સરકારશ્રીની એક પોષણક્ષમ ભાવ હોવાની ગેરંટીને લીધે આ આ વર્ષે પણ મગફળીનું વાવેતર મન મૂકીને થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આવા સમયે આપણે મેક્સિમમમાં મેક્સિમમ ને મહત્તમમાં મહત્તમ ઉતારો કેમ લઈ શકીએ મગફળીના પાકમાં તે ખૂબ જ જરૂરી બની જાય છે. અને એવા જો મહત્તમ ઉત્પાદન લેવાની વાત કરતા હોય તો તેમાં શરૂઆતી સૌથી પ્રારંભિક અને અગત્યનું જો કંઈ પગલું હોય છે તો તે છે બીજ માવજતનું, એટલે કે સીડ ટ્રીટમેન્ટનું. તો આજે આપણે સીડ ટ્રીટમેન્ટમાં મગફળીમાં કયા કયા ટેકનિકલ વાપરી શકીએ અને ખેડૂત મિત્રોનો કયો કયો એના પ્રશ્ન આવે છે અને એને અનુરૂપ કયા કયા ટેકનિકલ દવા વાપરી શકીએ તેની માહિતી આપતો આ વીડિયો રજૂ કર્યો છે. તો વિડીયોને ખૂબ અંત સુધી જોવો, ખૂબ જ માહિતીસભર થવાનો છે અને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવો. અને તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તો હવે સૌપ્રથમ પટની દવાની વાત કરીએ તો ખેડૂત મિત્રોમાં આપણે મગફળીનો જે પાક છે તેમાં પાંત્રીસ ચાલીસ દિવસના ગાળે કાળી ફૂગ એટલે કે ઉગસુક ફૂગનો પ્રશ્ન રહેતો હોય છે. તો એ એ જો કોઈ ખેડૂત મિત્રોને જો એ પ્રશ્ન મૂંઝ મૂંઝવતો હોય તો તેના માટે આપણે જો એ પ્રશ્ન બહુ હેવીમાં હોય તો તેમાં આપણે જૂનીને જાણીતી બીએસએફ કંપની જે સિસ્ટીવા કરીને જે પ્રોડક્ટ આવે છે તેનો એક કિલોએ એક એમએલ નું માપ રાખીને જો નો ઉપયોગ કરવામાં આવે તો આ જે ઉગસુક જે કાળી ફૂગનો જે પ્રશ્ન છે તેમાં ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મેળવી શકાય છે. પ્રમાણમાં એક ખર્ચાળ કહેવા જઈએ તો ખર્ચાળ અથવા તો પ્રીમિયમ પ્રોડક્ટ કહી શકાય, પણ રિઝલ્ટ એમાંયલું આમાં તમને મળી રહે છે. આ સિવાય ખૂબ જ જાણીતી અને સીટ પટમાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં વપરાતી એવી ધાનુકા કંપની જે વિટાવેસ કરીને જે પ્રોડક્ટ આવે છે, જેમાં કાયર કાર્બોક્સિન ને થાયરમ કરીને ટેકનિકલ આવે છે, તે એંસી પંચ્યાસી રૂપિયાના મણિકાના ખર્ચે તમને કાળી ફૂગ અથવા તો જે ઉગસુકનો જે પ્રશ્ન હોય છે તેમાં સારામાં સારું રિઝલ્ટ તમને મળી જાય છે. અને એક પાવડર પર પ્રકારની દવા હોવાથી તેનો ઉપયોગ કરવો પણ ખૂબ જ સરળ રહે છે. તેથી કરીને વધારે પ્રમાણમાં વપરાતી જો કોઈ પ્રોડક્ટ હોય તો તે છે વિટાવેસ. આ સિવાય આ જ ટેકનિકલ તમને ક્રિસ્ટલ કંપનીનું જે વેક્સિનેટર પાવર કરીને આવે છે તેમાં પણ સેમ ટેકનિકલ સેમ ટકાવારીમાં તમને મળી જાય છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને જે કોઈ આ વિટાવેક્સ જો હાજર ના થઈ થઈ શકતું હોય તો વેક્સિનેટર પાવર પણ વાપરી શકાય છે. તેમાં પણ રિઝલ્ટ કાળી ફૂગમાં કે અથવા જે ઉગસુક જે કહીએ છીએ તેમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. આ સિવાય જેયુ એગ્રી સાયન્સનું જે ઇનાટો કરીને જે પ્રોડક્ટ આવે છે કે જેમાં ક્લોરોથાયોનિલ પંચોતેર ટકા ટેકનિકલ આવે છે, તો તે એક પ્રમાણમાં એક અડતાલીસથી પચાસ રૂપિયાનો તમને મણી કે ખર્ચો થાય છે. અને ખેડૂત મિત્રોને જેવો પ્રશ્ન અને જેવો ખર્ચો કરવાની ગણતરી એ પ્રમાણમાં ઇનાટો પ્રોડક્ટનો પણ ઉપયોગ કરી શકે છે. તેમાં પણ કાળી ફૂગમાં અને ઉગસુકનો જે પ્રશ્ન હોય છે તેમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. આ સિવાય અમુક ઘણી બધી પ્રોડક્ટો કે જેમાં ફૂગનાશક અને ઇન્સેક્ટિસાઇડ ભેગા આવે છે, તેવી પ્રોડક્ટની વાત કરીએ તો તેમાં જૂનું અને જાણીતું ટાટા કંપનીની જે બ્રાન્ડ પ્રોડક્ટ છે તે નિયોનિક્સ, તે અઢીસો ગ્રામ જે પેકિંગ આવે છે તેનો પાંચ પાંચ મણમાં ઉપયોગ કરવામાં આવે છે. અને તેનો જો ખર્ચાની વાત કરીએ તો એંસીથી નેવું રૂપિયાનો આમાં મણી કે ખર્ચો થાય છે. ખેડૂત મિત્રોની જેવી જરૂરિયાત અને જેવો ખર્ચો કરવાની ગણતરી એ રીતનો તમે પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. તેમાં ઇમિડા અને હેક્ઝાનું કોમ્બિનેશન, ફૂગનાશક અને ઇન્સેક્ટિસાઇડનું સાથે કોમ્બિનેશન આવતું હોવાથી એક જ પ્રોડક્ટમાં બંને પ્રકારના પ્રશ્નોનું તમને સોલ્યુશન મળી જતું હોય છે. આ સિવાય માર્કેટમાં પીસીટી ફોર્ટી કરીને એક પ્રોડક્ટ આવે છે જીએસપી કંપનીની. આ સિવાય સુદર્શન કંપનીનું સિટ્રમ કરીને પ્રોડક્ટ આવે છે. તો ખેડૂત મિત્રો આ આવી પ્રોડક્ટો પણ પણ ઉપયોગ કરી શકે છે કે જેમાં ફૂગનાશક, ઇન્સેક્ટિસાઇડ તમામ ટેકનિકલ એક પ્રોડક્ટમાં હાજર હોય. આગળ વાત કરીએ, માત્ર ઇન્સેક્ટિસાઇડની વાત કરીએ તો તેવી પ્રોડક્ટની વાત કરીએ તો તેમાં છે બાયર કંપનીનું જે ગોચો કે જેનો ત્રણ એમએલ એક કિલો પર એક કિલો માપ હોય છે. તેમાં તમને ગળો, મુંડા અને જે તરકીડી અથવા તો આપણે વાત કરીએ તો એવા તમામ પ્રકારના જીવાતોનું આમાં સોલ્યુશન મળી જતું હોય છે. પ્રમાણમાં થોડુંક ખર્ચાળ હોવું જરૂર પડે છે, પણ જો આ કોઈ સિરિયસ પ્રશ્ન હોય આવી રીતના મુંડાનો તો તેમાં તમે બાયર કંપનીનું ગોચો અચૂક ને અચૂક વાપરી શકો છો. તેવું જ સેમ ટેકનિકલ સિઓનિક્સ કંપનીનું આપણે ડ્યુરાકોટમાં પણ મળી જાય છે. તો આ ટેકનિકલ ડ્યુરાકોટનું પણ રિઝલ્ટ સારામાં સારું મળે છે. કિલો દાણા એ ત્રણ એમએલનું માપ હોય છે, જેથી એક મણે સાઠથી પચાસથી સાઠ એમએલ જો માપ રાખીને ઉપયોગ કરવામાં આવે તો મુંડા ગળોમાં સારામાં સારું લાંબા ગાળાનું રિઝલ્ટ મળી જાય છે. આ સિવાય એક ખૂબ જ પ્રચલિત અને સીડ ટ્રીટમેન્ટમાં ઇન્સેક્ટિસાઇડ તરીકે વપરાતી જો પ્રોડક્ટ હોય તો જે છે થાયોમિથોક્ઝેમ એફએસ. આજે ઘણી બધી કંપનીનું થાયોમિથોક્ઝેમ એફએસ આવે છે, તેમાંથી કોઈ પણ તમે સારી સારી કંપનીનું આ પ્રોડક્ટ લઈ શકો છો. તેનું માપ એક મણ દાણાએ સિત્તેરથી એંસી એંસી એમએલનું માપ રાખી શકો છો. અને જે મેં વાત કરી કે જીવાતોનો પ્રશ્ન હોય છે કે મુંડા હોય છે કે ગળો હોય છે, તેમાં સારામાં સારું એક લાંબા ગાળાનું એક મોડરેટ પ્રમાણમાં ખર્ચો કરીને એક ટેકનિકલ તમને હાજર થઈ જાય તેવું જો જેવી તેવી જો કોઈ વસ્તુ હોય તો જે છે થાયોમિથોક્ઝાઇમ એફએસ. આ સિવાય પણ ઘણી બધી પ્રોડક્ટો હોય છે, જેમ કે ક્લોરોપાયરીફોસ પચાસ ટકાનો ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય છે, થાયોમિથોક્ઝાઇમ પચીસ ટકા ડબલ્યુડીજી મમરી આવે છે તેનો ઉપયોગ કરતા હોય છે.
અને ફૂગનાશકમાં જે કાર્બન ડાયજીમ, મેન્કોજેબ તેનો ઉપયોગ કરતા હોય કરતા હોય છે, થાયોફેનેટ મિથાઇલ, આ બધા જે પાવડર જે હોય છે તેનું ત્રણ ત્રણ ગ્રામ પ્રતિ એક એક કિલો એ દાણાનું માપ હોય છે. તો આ બધી જે પ્રોડક્ટ હોય છે તે તમારે ખેડૂત મિત્રોને કેવી જરૂરિયાત, કેવો પ્રશ્ન હોય છે તે પ્રમાણે આ ભાવ પ્રમાણે આનો પસંદગી કરવી રહી. આ પ્રોડક્ટની આપણે જે વાત કરી, એક વસ્તુ જે કોમન છે તે છે કે આ બધી જ વસ્તુ કિસાન ક્લિનિકમાં હાજર છે. તો આજે જ ફોન ઉઠાવો અથવા તો કિક મારીને મુલાકાત લો Kishan clinic Ramod અને શરૂઆતથી જ તમારી મગફળી મજબૂત લોન્ચિંગ આપો. જય ભારત, અસ્તુ. આ સિવાય તમે કોઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હોય તમારી મગફળીના પાકમાં અને તમને જો કોઈ સારું રિઝલ્ટ મળ્યું હોય તો તે કોમેન્ટમાં અચૂક ને અચૂક જણાવો, જેથી કરીને બાકીના ખેડૂતોને ખબર પડે અને એ પ્રોડક્ટની જાણ થાય. જય ભારત, અસ્તુ.